કલ્પના કરો કે એવો કોઈ તત્વ છે જે તમારી અંદર પણ છે અને બહાર પણ, જે હંમેશા હાજર છે, પણ જેને તમે જોઈ નહીં, માત્ર અનુભવી જ શકો છો. એક એવો દિવ્ય તત્વ, ભગવાન વિષ્ણુ. તમે પણ સાંભળ્યું હશે કે આ જગતની રચના બ્રહ્માએ કરી છે, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ બ્રહ્મા ક્યાંથી આવ્યા? પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મા ભગવાન વિષ્ણુની નાભીમાંથી નિષ્પન્ન થયેલા કમળ પરથી ઉપજ્યા હતા. એટલે બ્રહ્મા પણ વિષ્ણુની જ રચના છે. પણ હવે પ્રશ્ન એ થાય કે જો વિષ્ણુ બ્રહ્મા પહેલાં હતા તો તેઓ પોતે ક્યાંથી આવ્યા? આ રહસ્યમય યાત્રાને આખરી સુધી જરૂર જુઓ, કારણ કે આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે ભગવાન વિષ્ણુ કેવી રીતે પ્રગટ થયા, બ્રહ્માંડની શરૂઆત કોણે કરી અને વિષ્ણુ આ સમગ્ર સર્જનમાં શું ભૂમિકા ભજવે છે. આપણે સમય પહેલાંના એવા દાયકામાં જઈશું જ્યાં સમયનો અસ્તિત્વ જ નહોતો. ત્યાં ન તારા હતા, ન સૂર્ય, ન ચંદ્ર, ન દિશા હતી, ન અવકાશ. માત્ર એક શૂન્ય હતું અને તે શૂન્યમાં હતા Sadashiv. Sadashiv કોઈ સ્વરૂપ ધરાવતા નથી. તેઓ ન જન્મે છે, ન મરે છે. તેઓ ન રચાય છે, ન નાશ પામે છે. તેઓ માત્ર છે, સદાય, શાશ્વત. તેમણે એક સંકલ્પ કર્યો, ચાલો હું એક રૂપ આપું, એવું તત્વ ઉત્પન્ન કરું જે સર્જન કરે, સંચાલન કરે અને સંરક્ષણ કરે. અને આ સંકલ્પમાંથી પ્રગટ થયા શ્રી હરિ નારાયણ. સદાશિવે તેમને શ્રી વિષ્ણુ રૂપે સ્થાપિત કર્યા. શ્રી નારાયણ યોગનિદ્રામાં લીન થયા અને ત્યારબાદ તેમની નાભીમાંથી પ્રસ્ફુટિત થયું એક દિવ્ય કમળ, જેમાં ઉપસ્યા ચારમુખી બ્રહ્મા. આ કમળ કોઈ સામાન્ય પુષ્પ નહોતું, તે Hiranyagarbh હતું, સૃષ્ટિનું બીજ. બ્રહ્મા જ્યારે આંખ ખોલે છે તો ચારે તરફ જુએ છે, પણ તેમને ખબર નહોતી કે તેઓ ક્યાંથી આવ્યા છે. તેણે ઘણી બધી ચિત્કાર સાધનાઓ કરી અને અંતે જોયું કે તેઓ શ્રી વિષ્ણુની નાભીમાંથી જન્મ્યા છે. પણ એ પણ હજુ એક રહસ્ય હતો. જ્યારે બ્રહ્માએ શ્રી વિષ્ણુને પૂછ્યું કે હું તો તમારાથી ઉત્પન્ન થયો છું, પણ તમે ક્યાંથી આવ્યા છો? ત્યારે વિષ્ણુએ કહ્યું, હું પણ કોઈની ઈચ્છાથી ઉત્પન્ન થયો છું. મારો પણ આરંભ છે અને અંત પણ. એ છે Sadashiv. અને ત્યારબાદ બ્રહ્માએ પોતાની તાપસ્યાથી સિદ્ધ કર્યું ShivTattva અને દેખાયું શિવલિંગ, જેનો ન આરંભ છે ન અંત. એ જ ક્ષણથી ઉત્પત્તિ થઈ ત્રિમૂર્તિની. બ્રહ્મા સર્જનહાર, વિષ્ણુ પાલક, શિવ રુદ્ર સંહારક, અને એ ત્રણે સદાશિવની છાયા છે. હવે કલ્પના કરો એક અદ્ભુત ક્ષીરસાગર. તેમાં એક વિશાળ Sheshnag ના પીઠ પર આરામથી શ્રી હરિ શયન કરી રહ્યા છે. તેમનો રંગ ઘેરો નીલો છે, આંખો બંધ છે, પણ તેઓ સર્વજ્ઞ છે.
તેમના પગ પાસે લક્ષ્મીજી હાજર છે અને નાભીમાંથી પ્રસ્ફુટે છે એ કમળ પર બ્રહ્મા બેઠેલા છે. આ દ્રશ્ય માત્ર કલ્પના નથી, એ બ્રહ્માંડની રચનાનું ચિહ્ન છે. Sheshnag ના હજાર ફણો પરથી સમય વહે છે. ક્ષીરસાગર કોઈ ભૌગોલિક જગ્યા નથી, તે છે એક ચેતનાની ઊંચી અવસ્થા, જ્યાં માત્ર યોગી જ પહોંચી શકે છે. શ્રી વિષ્ણુ કોઈ સામાન્ય દેવતા નથી. તેઓ માત્ર પાલક નથી, તેઓ સમયથી પણ પરે છે. વેદ કહે છે, કાલ પણ વિષ્ણુના નિયમમાં બંધાયેલો છે. વૈકુંઠ પણ માત્ર એક જગ્યા નથી, તે છે ચેતનાની એક અવસ્થા, જ્યાં આત્મા સંપૂર્ણ શાંતિમાં વિલીન થઈ જાય છે. શ્રી વિષ્ણુ એ જ છે જેમણે રામ અને કૃષ્ણ જેવા અવતાર લીધા. પણ નારદ પુરાણ કહે છે કે એ અવતાર માત્ર રૂપ નહીં, પણ શક્તિ છે, દરેક યુગમાં અલગ ઉર્જા લઈને આવતા. રામ છે ધર્મના તત્વ, કૃષ્ણ છે જ્ઞાનના તત્વ અને કલ્કી અવતાર હશે વિનાશ અને પુનઃનિર્માણના તત્વ. ભવિષ્ય પુરાણ કહે છે, કલિયુગના અંતે જ્યારે અધર્મ વધે ત્યારે વિષ્ણુ કલ્કી અવતારમાં પૃથ્વી પર પધારશે. તેમનો ઘોડો સફેદ હશે અને હાથમાં તલવાર. પણ આજે શું વિષ્ણુ પૃથ્વી પર છે? હા, પણ સ્વરૂપમાં નહીં, ઉર્જામાં. જ્યાં ક્યારેક સાધક ધ્યાનમાં લીન હોય, જ્યાં કોઈ માતા બાળકને સુવરાવે, જ્યાં કોઈ વડીલ સંત સંસાર માટે પ્રાર્થના કરે, ત્યાં વિષ્ણુ હાજર હોય છે. તેમના અંશરૂપો આજે પણ લે છે જન્મ, સંત રૂપે, મહાત્મા રૂપે. બ્રહ્મવૈવર્ત પુરાણ કહે છે કે કલિયુગ પૂરો થાય ત્યારે વિષ્ણુ કલ્કી તરીકે પધારશે, અધર્મનો નાશ કરવા અને પુનઃસત્યયુગ લાવવા. મિત્રો, આજે તમે જાણ્યું કે કેવી રીતે Sadashive નારાયણને ઉત્પન્ન કર્યા અને નારાયણથી ઉપજ્યા બ્રહ્મા, જેના દ્વારા આ સમગ્ર સૃષ્ટિ રચાઈ. આ માત્ર કથા નથી, આ છે ચેતનાની યાત્રા, જેનાથી આખું બ્રહ્માંડ બનેલું છે. અને આજે પણ એ ShivTattva તમારી અંદર છે, તમારી આસપાસ છે, માત્ર ધ્યાનથી જુઓ, અનુભવ કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારી ચેનલ Nagarwel ને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં લખો હર હર મહાદેવ અથવા જય શ્રી હરિ. આવી જ દિવ્ય કથાઓ અને રહસ્યમય યાત્રાઓ માટે જોડાયેલા રહો, કારણ કે તમારી આત્માને જે જ્ઞાનની શોધ છે એ કદાચ આગલા જ વિડીયોમાં તમને મળી શકે છે.